અને એક બીજી પણ આજ્ઞા મહાપ્રભુજી બહુ સુંદર કરે છે, સેવકસ્ય તુ ધર્મોયમ સ્વામી સ્વસ્ય કરિષ્યતિ. સેવકનો ધર્મ, આપણે બધા છે ને ઘણીવાર બહુ ચિંતામાં આવી જાય, અરે આ નહીં થાય તો ઓલું શું થશે, ધૈર્ય આપણો છૂટી જાય. તો મહાપ્રભુજી કહે છે કે ભાઈ સેવકનો ધર્મ શું છે? પ્રભુ કરે સો ભલી કરે. સેવકસ્ય તુ ધર્મોયમ સ્વામી સ્વસ્ય કરિષ્યતિ. અરે કૃષ્ણ આપણું વિચારશે, કૃષ્ણ આપણા ઉપર અનુગ્રહ કરીને આપણું ઉદ્ધાર કરશે જ. અરે પૂતના આદિ જે અસુરો છે એની પણ દુર્ગતિ ભગવાને નથી કરી, એમનો પણ વધ કરીને એમનો ઉદ્ધાર કરી પોતાના ચરણારવિંદમાં સ્થાન અપાવ્યું છે. તો આપણે તો એમના ભક્ત છીએ, આપણો તો નિશ્ચિતપણે પ્રભુ કલ્યાણ કરશે. એટલા માટે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ, કે અશક્ય હોય કે સુશક્ય હોય આપણે પ્રભુના શરણે રહેવું એ જ આપણા માટે સર્વસ્વ છે. એટલે આનો સાર છેલ્લે નીકળ્યો, અનુગ્રહ પુષ્ટિ માર્ગે નિયામક ઇતિ સ્થિતિ. પુષ્ટિ માર્ગમાં જે છે એ પ્રભુનો અનુગ્રહ જ નિયામક છે. એક તમને ઇન શોર્ટ એક આપણને સમજવાનો પ્રયત્ન કરીએ તો આ માર્ગ શું છે? પ્રભુના દેવી જીવોને પુનઃ ગૌલોક નિત્ય લીલામાં પહોંચાડવા માટે શ્રી મહાપ્રભુજી રૂપે ભગવાન પ્રગટ થયા. પોતાના એ મહાત્મ્ય જે દેવી જીવોમાં અપ્રગટ હતું એ પોતાના મહાત્મ્યને પોતાના શ્રી આચાર્ય ચરણના રૂપ દ્વારા એમના હૃદયમાં એ મહાત્મ્ય સ્થાપિત કર્યું, એના સ્વરૂપનું ભાન કરાવ્યું અને એને સેવાનો ઉપદેશ કર્યો અને એ સેવાના ઉપદેશ, એ સત્સંગના ઉપદેશના માધ્યમથી એને પુનઃ પોતાના વાસ્તવિક સ્થાન ગૌલોક નિત્ય લીલામાં પહોંચાડનારો જે માર્ગ છે એ આપણો પુષ્ટિ માર્ગ છે. હા, ઉત્સવ મહાત્મ્યમાં આપણે રથયાત્રાનો મહત્વ સમજીએ. રથયાત્રા આપણા પુષ્ટિ માર્ગમાં બહુ મોટો ઉત્સવ માનવામાં આવે છે. આપણે એમ કહી શકાય કે જ્યારે શ્રી મહાપ્રભુજી ગુસાઈજી જગન્નાથપુરી પધાર્યા ત્યારે આપણે રથયાત્રાના દર્શન કરેલા, તો પ્રભુચરણને પણ એવું થયું કે ભાઈ આપણા પણ પ્રભુ રથમાં બિરાજે. તો મુખ્યત્વે આ જગન્નાથજીની જે રથયાત્રા પુરીની અંદર ખૂબ સુંદર રીતે નીકળે છે એ ભાવ આપણે ત્યાં છે. આપણે ત્યાં પદ પણ આવે છે, જગન્નાથ હરિદેવા, જય શ્રી જગન્નાથ હરિદેવા. તો મૂળ તો એ જગન્નાથજીના રથયાત્રાના પ્રકાર એ પણ કૃષ્ણનો જ સ્વરૂપ છે. જગન્નાથજીનું પણ સ્વરૂપ જે છે એ કૃષ્ણનું જ સ્વરૂપ છે. તો જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે એ જ ક્રમ આપણા પુષ્ટિ ભક્તિ માર્ગમાં પણ શ્રી ગુસાઈજીએ પ્રારંભ કર્યો છે. અને રથયાત્રાના દિવસમાં વિશેષતા એ છે કે આપણે ત્યાં ચાર સમયમાં ચાર આરતી રથયાત્રામાં શ્રી પ્રભુની થાય છે, ચાર ભોગ આવે છે અને એ રથયાત્રાનું મહાત્મ્ય છે આપણે ત્યાં. તો હવે આપણે ભાવ પક્ષ, એક તો આપણે વિચાર્યો કે ભાઈ જગન્નાથજીને ત્યાં ક્રમ હતો, એ ભાવથી આપણે ત્યાં પણ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીએ આ પ્રકાર પ્રારંભ કર્યો, પરંતુ એક પદના માધ્યમથી રથયાત્રાનો પુષ્ટિમાર્ગીય ભાવ શું છે? ઓમ તો પુષ્ટિમાર્ગ એટલે ભાવ તરંગીણી છે, અનેક ભાવોથી સુસજ્જિત છે પુષ્ટિમાર્ગ. આપણે પણ આપણા ભાવથી, જો ભાવ મૂળ ક્રમથી હોય, આપણે પણ આપણો ભાવ પ્રભુને સમર્પિત કરી શકીએ, પણ ભાવ કેવો હોવો જોઈએ? મનગઢંત ભાવ ન હોવો જોઈએ. ભાવો મૂલક ક્રમાગતાઃ, એ મૂળ ક્રમથી ચાલતો જે ભાવ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુ જે કર્યો હોય એ ભાવના અંતર્ગત આપણો કોઈ વિશેષ ભાવ હોય તો આપણે પ્રભુને સમર્પિત કરીએ છીએ. પરંતુ એવી જ રીતે પુષ્ટિ માર્ગમાં રથયાત્રાના ભાવોનો ઘણા અલગ અલગ આપણે ત્યાં વર્ણનો આવે છે. બધાએ પોતપોતાના અનુભવો, કારણ કે પુષ્ટિ માર્ગ તો અનુભવથી સિદ્ધ છે. અજામિલાદિ દોષાણામ નાશકો અનુભવે સ્થિતઃ, એ તો પ્રભુ જેવો અનુભવ કરાવે, પ્રભુ જેવો સાનુભાવ જતાવે, એ પ્રકારનો ભાવ બધાના હૃદયમાં પ્રગટ થતો હોય છે. પરંતુ એક ખૂબ સુંદર પદના માધ્યમથી આપણે રથયાત્રાનો પુષ્ટિ માર્ગીય એક ક્રમ તમને કહું તો રથયાત્રામાં જેમ મેં તમને કહ્યું કે આપણે ત્યાં ચાર ભોગ આવે છે, એમાંનો પહેલો ભોગ, જે રથયાત્રાનો પહેલો ભોગ, આ અમારા ઘરની પ્રથમ ઘરની પ્રણાલી અનુસાર કહું છું, ખાસ કરીને રાજકોટ ઘર. પ્રથમ ભોગ જ્યારે રાજભોગ શ્રી ઠાકોરજી અરોગે, એની સાથે જ રથયાત્રાનો પહેલો ભોગ શ્રી ઠાકોરજી અરોગે છે. અને એ ભોગ સરે પછી નિત્યની રાજભોગ આરતી થાય છે, અને એ નિત્યની રાજભોગ આરતી થયા પછી આપણે અધિવાસન થાય છે, સંકલ્પ થાય છે પ્રભુને બિરાજાવાનો. પછી જ્યારે ઝાલર ઘંટા વગેરેની સાથે પ્રભુ રથમાં બિરાજે છે અને એ રથમાં થોડું વિચરણ કરી અને પછી બીજો ભોગ શ્રી ઠાકોરજીને આવે છે અને બીજો ભોગ સરે અને પછી પાછો થોડોક રથ ચાલે છે અને પછી પુનઃ પ્રભુને ત્રીજો ભોગ આવે, પાછો સરીને રથ ચાલે, પાછો ચોથો ભોગ આવે અને ચોથો ભોગ સરે ત્યારે અમારે ત્યાં સન્મુખમાં પ્રભુ બીડી અરોગે છે અને એ બીડી અરોગ્યા પછી પ્રભુની આરતી થાય અને રથની પરિક્રમા થાય છે. અને શયનમાં, આ તો થયો રાજભોગ સુધીનો પ્રકાર, પછી શયનમાં જે છત્રી વિનાના રથમાં, જેને તાંગા કહીએ, એ તાંગાના રથમાં પ્રભુ બિરાજે છે. તો આ બે પ્રકાર આપણે ત્યાં વિશેષ સામગ્રીમાં અંકુરી આવે છે અને વિશેષ દૂધગર અંસકડીની સામગ્રી બહુ વિશેષ પ્રમાણમાં આવતી હોય. તો આ એક એનો ક્રમ છે રથયાત્રાનો અમારા ગ્રહના અનુસાર. હવે એવો ભાવાત્મક પક્ષ છે રથયાત્રાનો, હું બહુ ટૂંકમાં જ કહીશ, પછી સમાપ્તિની તરફ આપણે જઈશું, કે પ્રભુ યશોદાજીને, એ બાલકૃષ્ણ પ્રભુ શ્રી નવનીત પ્રભુ પોતાની કાલી ગેલી ભાષામાં શ્રી યશોદાજીને શું કહે છે?
મૈયા રથ ચડી હો ડોલોંગો, કે હું રથમાં ચડીને હું ફરીશ, ડોલીશ એટલે ફરીશ. ઘર ઘર તે સબ સંગ ખેલન કો ગોપ સખિન બોલોંગો, હું રથ ઉપર બેસીને બધા વ્રજભક્તો, બધા વ્રજગોપીઓ, બધા વ્રજના ગ્વાલ બાલ જેટલા પણ છે, હું રથમાં બધાને બોલાવીશ મારા એ રથની યાત્રામાં. એટલા માટે હવે આપ શું કરો, ગઢાઈ તે અતિ સુંદર રથ, મારા માટે એવો સુંદર રથ બનાવી દે, મંગાવી દે, તું બનાવડાવી દે. સિગરે સાજ બનાય, એમાં સુંદર સુંદર સાજ ચડાવ, એની ખોલી ચડાવ, એમાં છત્ર લગાડ, એ બધું સુંદર પ્રકાર કરે. કરી શૃંગાર તા ઉપર મોકો રાધા સંગ બેઠાય, પછી મને શૃંગાર કરીને શ્રી રાધાજીના સંગ એ રથ ઉપર તું બેસાડ. પછી આગળ ત્રીજા પંક્તિમાં કહે છે, ઘર ઘર પ્રતિ હો જે હો ખેલન સંગલે હો બ્રજબાલ, હું આ રથમાં બેસીને વ્રજવાસીઓના ઘરે ઘરે હું રમવા જઈશ. મારા બધા મિત્રોને, મારા ગ્વાલ બાલને લઈને હું બધા વ્રજના જે બાલબાલ ગ્વાલ બાલને લઈને હું ઘરે ઘરે રમવા જઈશ. બરાબર. પછી આપ આગળ કહે છે, મેવા બહુત મગાઈ મોહિતે ફલ અતિ બડે રસાલ, અને રથમાં જ્યારે હું જાઉં પેલા મને અનેક મેવાનો ભોગ ધર, મને અનેક ફલ લાવ, રસાલ ફલ લાવ, એનો હું ઉપભોગ કરું. પછી આપ આજ્ઞા કરે છે, સુતકે વચન સુનત નંદરાની ફૂલી અંગ ન સમાય. પ્રભુની આવી કાલીકેલી ભાષા જોઈને શ્રી યશોદાજી પણ એ માતૃભાવથી એ પ્રસન્ન થાય છે. સબ વિધિ સજી હરિ રથ બેઠાઈ, દેખી રસિક બલી જાય. બધાએ સજીને પ્રભુને રથમાં બિરાજાવ્યા અને એ રથયાત્રાનો પુષ્ટિ માર્ગીય આનંદ આપણે બધાને પ્રાપ્ત થાય છે. એટલે એ જ વ્રજ ભક્તોના આનંદના ભાવથી આ પુષ્ટિ ભક્તિ માર્ગનો જે આનંદ છે એ આપણે બધા પ્રાપ્ત કરીએ છીએ. તો અમે બહુ ટૂંકા સમયમાં, અને આપણે ત્યાં જે ચાર ભોગનો પ્રકાર છે, આ ચાર ભોગનો પ્રકાર આપણે જે ચાર યુથ છે એના ભાવથી આવે છે, એ ભાવ છે. અને અમુક શ્રી હરિરાયજીના ભાવ અનુસાર આપણે જોઈએ, શ્રી હરિરાય મહાપ્રભુના ભાવ અનુસાર તો આપ આજ્ઞા કરે છે, હું આપના જ બ્રજભાષામાં જે આપનો ઉત્સવ ભાવના છે એના જ અનુસાર કહું. તહા ચાર ભોગ ચારી આરતી કો પ્રમાણ છો તો ચતુર્વિધ ભક્ત તીન પ્રકાર કે ત્રણ પ્રકારના ત્રિગુણ અને એક નિર્ગુણ ભક્તના ભાવથી ચાર ભોગ આવે છે. આ શ્રી હરિરાયજીની ભાવના છે. અને હવે ઘણો વિસ્તાર થઈ જશે એટલે હું બહુ ડિટેલમાં ન જાઉં, પરંતુ આ બંને વસ્તુમાં આ બંને જે વિષયો આપણે ઉત્સવ મહાત્મ્ય અને પુષ્ટિ ભક્તિ માર્ગ, એમાં મને આશા છે તમને બધાને આનંદ આવ્યો હશે અને બધાના હૃદયમાં પ્રભુ શ્રી કૃષ્ણની જે દિવ્ય આનંદદાયીની પરાત્પર ભક્તિ છે એ સ્થિતિ થશે. અને મને પણ ખૂબ આનંદ આવ્યો આપ બધા સાથે સત્સંગ કરી, અને આવો ને આવો આનંદ આપણે પુનઃ પુનઃ લેતા રહીએ એ પ્રકારનો ભાવ આપણે હૃદયમાં રાખીએ. અને છેલ્લે હું એક નાનકડું ધોળ અને પછી આપણે મારા તરફથી આશ્રયના પદ, એક ધોળ, પછી આશ્રયનો પદ આપ લોકો કોઈ બોલવાના હોય તો એ રીતે બોલજો. મારા તરફથી ખાલી એક જે ધોળ છે અમારા પૂજ્ય પ્રપિતામહ ચરણ પરદાદાજી બ્રજનાથલાલજી મહારાજશ્રીએ બનાવેલો, એનું ગાન કરી અને હું મારા વક્તવ્યને અહીંયા વિરામ આપીશ. અને પછી આ બધા આગળનો જે ક્રમ હોય એ વધારશો અને પુનઃ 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 આપણે પુનઃ આ પ્રકારના સત્સંગના માધ્યમથી જોડાતા રહેશું એવી મને આશા છે. અને કલ્પેશભાઈ વગેરેને ખૂબ મારા આશીર્વાદ છે, બધા વૈષ્ણવોને ખૂબ આશીર્વાદ છે. આવા નવા માધ્યમથી આપણે લોકો ભેગા થઈએ. શ્રી કૃષ્ણ નામ ભજ છોડ બધી ઉપાધિ, શ્રી કૃષ્ણ નામ ભજ છોડ બધી ઉપાધિ, સેવા નિરંતર કરી સ્મર એ જ સે દે, સેવા નિરંતર કરી સ્મર એ જ સે દે. છે આ ભવાબ્ધિ તરવા બસ તે જનો કા, છે આ ભવાબ્ધિ તરવા બસ તે જનો કા, આનંદ નિર્ભય બની તજ સર્વ ચિંતા, આનંદ નિર્ભય બની તજ સર્વ ચિંતા. જ્યારે નિવેદન બધું પ્રભુને કર્યું તે, જ્યારે નિવેદન બધું પ્રભુને કર્યું તે, ત્યારે હવે અપર કાર્ય ન શિષ્ટારે, ત્યારે હવે અપર કાર્ય ન શિષ્ટારે. શ્રી કૃષ્ણ નામ ભજ છોડ બધી ઉપાધિ. શ્રી કૃષ્ણ શરણમ મમ.